હેલો, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. કેલિફોર્નિયામાં લાગેલી આગ 40,000 એકરમાં ફેલાઈ, 10,000થી વધુ ઇમારતો સળગી, 10ના મોત. વધુ એક ભારતીય મૂળના વ્યક્તિ કેનેડા પીએમની રેસમાં, ચંદ્ર આર્યના હાથમાં સત્તા આવશે એવો સાંસદનો દાવો. પાકિસ્તાનની સૈન્ય ચોકીઓ પર તાલિબાનનો હુમલો, પરમાણુ મથકના 16 કર્મચારીઓનું અપહરણ. ચીનની કંપનીએ કર્મચારીઓને મોઢામાં આગના ગોળા નાખવા મજબૂર કરતા વિવાદ. ભારતના મહત્વના સમાચાર. પુણેમાં પિતાની સારવારના નામે પૈસા પડાવનાર મહિલા સહકર્મીને યુવકે જાહેરમાં ચાકુના ઘા ઝીકી રહેસી નાખી. મહારાષ્ટ્રના થાણેના જીતેન્દ્ર પાંડેએ 100થી વધુ શેલ કંપનીઓ બનાવી 10,000 કરોડનું કૌભાંડ આચર્યું. દિલ્હીમાં 19 વર્ષના છોકરાને 25 વર્ષના યુવાનનું સફળ હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરાયું. અઠવાડિયામાં 90 કલાક કામ કરવાની સલાહ આપી એલએનટીના ચેરમેન સુબ્રમણ્યમ ભારત ટ્રોલ થયા. ગુજરાતના મહત્વના સમાચાર. ઉત્તરાયણ પર્વને અનુલક્ષી ઘવાયેલા પશુ પક્ષીઓની સારવાર માટે વડોદરામાં આજથી કરુણા અભિયાનનો પ્રારંભ. ahmedabadનો ફ્લાવર શો વધુ 2 દિવસ લંબાવાયો, 23-24 જાન્યુઆરીએ પ્રી વેડિંગ શૂટ કરી શકાશે. suratની સ્નેહ મિલન સોસાયટીના કોમન પ્લોટમાં બનાવેલું રામ મંદિર તંત્રએ તોડી પાડ્યું. વડોદરામાં મહિલાની છેડતી કરનાર ફૂડ ડિલિવરી બોય મોહમ્મદની ધરપકડ. મનોરંજન જગતના સમાચાર. એક્શન અને ઇમોશનલ સીનથી ભરપૂર સોનુ સૂદની ફિલ્મ ફતેહ રિલીઝ. તારક મહેતાના જૂના સોઢીની હાલત ગંભીર, 19 દિવસથી ખાવા પીવાનું છોડી દીધું છે. ફરહાન અખ્તરની બીજી પત્ની શિવાની દાંડેકર 44 વર્ષની વયે માતા બનશે. નીરજ પાંડેની જાસૂસી ઓપરેશન પરની ફિલ્મમાં મનોજ બાજપાઈ અને કે કે મેનન એક સાથે જોવા મળશે. ક્રિકેટ જગતના સમાચાર. ઇંગ્લેન્ડ સામેની 5 ટી20 અને 3 વનડે મેચની સિરીઝમાંથી કેએલ રાહુલ બહાર. યુવરાજે વર્લ્ડ કપ જીતાડ્યો, કેન્સર સામે લડ્યો છતાં કોહલીએ કેરિયર ખતમ કર્યું, રોબિન ઉથપ્પાનો આરોપ. ઇંગ્લેન્ડ બાદ સાઉથ આફ્રિકાના રમતગમત મંત્રીએ ચેમ્પિયન્સ ટ્રોફીમાં અફઘાનિસ્તાન સામેની મેચના બહિષ્કારની માંગ કરી. વિજય હજારે ટ્રોફીની પ્રી ક્વાર્ટરમાં હરિયાણા અને રાજસ્થાનનો વિજય, શમીની 3 વિકેટ છતાં બંગાળ હર્યું. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર છે ને?
Fun Rang News.
પછી મજા કરો ને યાર.
સમાચાર મસ્તી.